શક્ય છે, પણ જો તું ધારે તો તો તારા પપ્પાનું ઓપરેશન હું કરાવી દઉં.
એટલે સર, તમે એવું કહેવા માંગો છો ને કે હું તમારા દીકરા સાથે લગ્ન કરી લઉં, એમ જ ને?
ના, મારી જોડે લગ્ન કરવાનું કહું છું.
શું વિચારે છે નિશા? કે પછી ગુસ્સો આવે છે પેલા માણસ પર જે પોતાની દીકરીની ઉંમરની છોકરી સાથે લગ્ન કરવા માટે તૈયાર થયો છે, અને એ પણ પોતાના સ્વાર્થ માટે. હા, પોતાના સ્વાર્થ માટે. નિશા, આ સૃષ્ટિની રચના જ સ્વાર્થના પાયા ઉપર થયેલી છે. અહીંયા દરેક પોતાના સ્વાર્થ માટે જીવી રહ્યું છે, બીજાના માટે કોઈ નથી જીવતું. અને તે તે પણ બરાબર જ કર્યું એની માંગણી ઠુકરાવીને. અરે, આવા આધેડ ઉંમરના માણસ સાથે લગ્ન કરે તો તારી જિંદગીનું શું? મારી ખુશીનું જ વિચારું છું. ના ના, હું આ દુનિયાના લોકો જેવી સ્વાર્થી ના બની શકું. મારી ખુશી માટે હું મારા પરિવારની ખુશીઓ ના છીનવી શકું. અરે, મારી પણ અમુક ફરજ છે મારા મા બાપ પ્રત્યે. અને અને જો ભગવાને સામે ચાલીને રસ્તો બનાવ્યો છે તો હું ફક્ત મારા સ્વાર્થ માટે હવે હવે પાછી પાની નહીં કરું.
મને તમારી શરત મંજૂર છે.
અરે, તું તો બહુ જલ્દી તૈયાર થઈ ગઈ.
સર, ક સમયે પતઝડ આવે ને તો કુમળા છોડને પણ સુકાઈ જવું પડે છે.